જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આપ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, બપોરની રસોઈની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા આપણે રોટલી પણ બની ગઈ છે. બસ બે ત્રણ જ બાકી છે અને રોટલી થઈ જાય એટલે આપણે કરશું શાકની તૈયારી. આ બે ત્રણ રોટલી છે એને આપણે વણી લઈ અને શેકી લેશું. ચામુંડામાં તમે દયા કરો માં, ચામુંડામાં તમે દયા કરો માં, નોતરું મેં દીધું ઘેર મારે આવો મોરી માં. આસોપાલવના તોરણ બાંધ્યા માં, આસુર પાલવના તોરણ બાંધ્યા માં, ટોડલિયા શણગાર્યા ઘેર મારે આવો મોરી માં. હવે એક છેલ્લી રોટલી છે તે પણ બનાવી લઈએ આપણે. આજે મોટી મોટી રોટલી કરી નાખી છે. આજે ગયા તા માતાજીએ, મારા ભોપા બનવાના છે એટલે તો રસોઈ થઈ ગયું છે મોડું. આજે મોટી મોટી રોટલી કરીને પછી શાક બનાવી લેશું આપણે. જતા બંધ. તો જો ફ્રેન્ડ્સ, આપણે ગોવાનું શાક બનાવશું તો ગોવાર બીટીને આપણે સારી રીતે ધોઈ લીધા છે. મીઠો લીમડો છે વઘાર માટે અને હજી લસણની ચટણી બનાવવાની છે આપણે. તો ત્યાં રોટલી કરીને આપણે ચટણી બનાવી લેશું. તો થઈ ગઈ છે રોટલી આપણી અહીંયા અને હવે આપણે ચટણી બનાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મસાલાવાળી લસણવાળી લાલ ચટણી તૈયાર કરી લીધી છે વઘારો નાખવા અને અહીંયા ગોવાર પણ રેડી છે અને અહીંયા હિંગ પણ લઈ લીધી છે. રાઈ જીરું કકડી જાય એટલે આપણે હિંગ નાખીશું. તો જો રાઈ જીરું કકડી ગયા છે, હિંગ નાખીશું, મીઠો લીમડો અને હવે આપણે વઘારમાં લાલ ચટણી નાખીશું અને ઢાંકી દેશું થોડી વાર માટે. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ચટણી સતળાઈ ગઈ છે. આ જો હવે આપણે તેમાં ધોયેલા ગોવાર છે નાખી દઈશું અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર માટે સીજવા દેશું, પછી આપણે જરૂર પ્રમાણે આપણે તેમાં પાણી એડ કરી દેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે ગોવારના શાકમાં થોડો ગોળ નાખી દેશું આપણે. અને ગોવાર બરાબર ચટણી ભેગા સતળાઈ ગયા છે. તો હવે આપણે જરૂર પ્રમાણે આપણે પાણી નાખી દેશું. આ જુઓ, હવે ઢાંકણું કરશું બંધ. અહીંયા સીટી નાખી દેશું આપણે. ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે ગોવાનું મજાનું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.